તું બોલે કમ્પ્લીટ.
ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે મેં બ્લોગ ચાલુ કર્યો છે અને બંસુડો સફાઈ કરે છે. ભાઈ બંસુડો, સફાઈ થઈ ગઈ ને? થઈ ગઈ? શું વાત છે, એવું બરોબર. જો સફાઈ કરે છે ને રે. અહીં શું કરવાનું બંસુ?
ધોવાનું.
ધોવાનું. બંસરી વોશિંગ સેન્ટર હે ને?
આવી ગયું.
ચાલો ચાલુ કરવાનું.
આજે.
આજે ચાલુ કરવાનું. અહીં આગળ વોશિંગ સેન્ટર બનાવ્યું છે, બંસરી વોશિંગ સેન્ટર. અહીં ધોવાનું ચાલુ કર્યું છે. પછી બાઈક પણ ધોવાનું છે. જો મશીન કઈ નીકળે?
મશીન ઘેર.
ઘેર બહાર નીકળવાનું નહીં.
કાનું મૂકવાનું.
નીકળવાનું. શું વાત છે, હેડ સફાઈ કરી દે ફટાફટ. કમ્પ્લીટ સફાઈ કર ભાઈ. એમ ના સફાઈ થાય. આ બધો દર તો કયો નહીં જોયો, એ દર બધો જતો રહેવો જોઈએ. બનશે ભાઈ, સફાઈ કરે છે. જો પાછળ પડું ના પેલું છે. સફાઈ ચાલુ જ છે ફૂલ. જો સફાઈ રાખો ભાઈ, સફાઈ આવું કરી ના મીકશો, બરાબર? એટલે એ ભલેવાનું હતું, ઢેકરાવાળું હતું. અહીં પાછા સાફ થઈ ગયું છે અને અહીં પાછા બંસોડો કરે છે. ફાસ્ટ કમ્પ્લીટ ફાસ્ટ કરે. થાકી ગયો? અમે સાફ કરી રહ્યા છે ભાઈ. મારી વિડીયો ગમી હોય તો લાઈક, શેર ઓર કમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you. આજે ભાઈ, આજે તો મારા ઘેર બગલું આવ્યું છે. જો શું વાત છે, બચ્ચું જ છે બંસુડા. જો પકડજો, ઉડી ના જશે પકડે તો.
પકડી લઈએ. ક્યાં ઉડતું નહીં બચ્ચું.
પકડ તો ખરો પણ.
પકડ બંસુડા, બીતો નહીં પણ હો, પકડી લેજે. વિચારમાં પડી ગયો કઈ આવી ગયું કે. એવું નહીં કરવાનું, ધીમે રેન પકડવાનું. લે હું પકડું, પકડ.
ધીમે ધીમે પકડી. જો આ બગલું પકડ્યા છે ધમી. એ ઘરમાં આવ્યું, ઘરમાં આવ્યું બગલું. પકડી લે, એ ઘરમાં આવ્યું.
તું બોલ ને કમ્પ્લીટ.